ભાવનગર જિલ્લા પંચાયત પ્રમુખ રૈયાબેન મિયાણીના પતિનું માર્ગ અકસ્માતમાં મૃત્યુ નીપજ્યું હતું. પ્રાપ્ત વિગતો મુજબ ભાવનગર જિલ્લા પંચાયતના પ્રમુખ રૈયાબેન મિયાણીના પતિ મૂળજીભાઈ ગત રાત્રિના ગઢુલા નજીક આવેલી ક્રિષ્ના હોટલેથી પરત ફરી રહ્યા હતા, ત્યારે ગઢુલા નજીક પહોંચતા કોઈ કારણોસર મોટરસાયકલ પરનો કાબુ ગુમાવતા મોટરસાયકલ સ્લીપ થઈ જતા મૂળજીભાઈને ગંભીર ઈજાઓ થવા પામી હતી. ઈજાગ્રસ્ત મૂળજીભાઈ મિયાણીને સારવાર અર્થે શિહોરની હોસ્પિટલમાં ખસેડાતા જ્યાં ફરજ પરના તબીબે તપાસી મૃત જાહેર કર્યા હતા. ઘટનાની જાણ થતાં ભાવનગર જિલ્લા ભાજપના હોદ્દેદારો તેમજ અગ્રણીઓ સહિતના મોડી રાત્રે હોસ્પિટલ ખાતે દોડી ગયા હતા. આ અંગે મગનભાઈ શંભુભાઈ મિયાણીએ આપેલા નિવેદનને આધારે સોનગઢ પોલીસે અકસ્માતે મોતની નોંધ લઈ બનાવની વધુ તપાસ હાથ ધરી હતી.
હા, એમ
ગાડી નહોતી
હા.
ખાલી એક કોઈ ઉપર ગાડી નથી.
ફેરવી ને તમારે એટલે મોટી લાગે તને.
ફેરી ગાડી ઈ છે સ્ટેશન પણ મેં કીધું.
હા.